ભુજમાં રોયલ્ટી વગર પથ્થર ભરેલ ટ્રક પકડી ખાણ ખનીજ વિભાગને સોંપવામાં આવી. ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના વિસ્તારમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના તંત્રએ સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ રોયલ્ટી કે પાસ પરમિટ વગર પથ્થર ભરેલ ટ્રક પકડી અને ડિટેન કર્યો છે. ટ્રકના વાહન ચલાવતા કાદર આરબ નોડે પાસે રોયલ્ટી પાસ પરમિટ ન હતું. આ મામલામાં ખાણ ખનીજ ધારા કલમ ચોત્રીસ મુજબ ટ્રકને ડિટેન કરી ખાણ ખનીજ વિભાગને રિપોર્ટ કરવામાં આવ્યો છે. ત્યારબાદ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન પર આગળની કાર્યવાહી માટે ટ્રકને સોંપવામાં આવી છે. Story report by Kiran Gori, Bhuj.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.